દાયરાને રામ રામ ને સીતારામ, કે દાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જો ભાઈ, સેલ આવે ગઈ અને અટાણે તડીકો સડ્યો છે એકદમ. આગણે વાહે વાદળું હે તે ધબધબાટી બોલાવી છે પાછો અને સેલ જોરદાર આવે ગઈ. હવે એવું ઘડીક રહીને જો એમાં મેળ આવી છે તો આપણે જોવા જાય હું પાણી કેટલેક પીગ્યું ઈ. હા, જે રાતના જોરિયા કહેવાય ને એમાં તો પાણી ફૂલ હબાવ ભરાઈ જ તું. આ રાતડામાં પાણી દેખાય જ ને, સેલ પૂગે ગઈ હાખાઈમાં. એ બધું સેલનું પાણી છે. બહારમાં તો દેખાતી ને, જોવો આ ખાસામાંથી દેખાય ને, બહારમાં તબકે તો ખરી પાણી. અટાણે જે આ તડકો સડ્યો ને એ માંડવીમાં નુકસાન વાળો. એનું કારણ છે કે માંડવીમાં પાણી ભરાઈ કે અહીં છે ને એક ધારો તડકો સડી છે ને એટલે તંબોરાઈ જશે માંડવી, એટલે માંડવીમાં નુકસાની તો થાય જ. માર બાપા ને માર માન સાર લઈને આવે. કેવા પાણી હતો? પાણી કેવો હતું? સેલનો? હા. ભાઈ હરી ગોય પડે ગયો તુરામપુરો હરી ગો કાપે કામ પડે ગો. કામ મજામાં? એવા ડાયરની જારે ને આગળ કમ્પ્લીટ કરવી જો હે. બસ જો અટાણે હું જ્યાં પાણી જોવા આપણે આ જોકવાળો રસ્તો છે ને એ સાઈડ હાલો તો જોઈએ પાણી તો અહીં તો હબાવ ભર્યું અટાણે. એટલું બધે કંઈ પાણી નથી, નકર આ રસ્તો ટપે ને જાતું હોય. પાણીનો ઉતાર છે, વાંધો તો નથી એટલો કંઈ. જોવો અહીં જાય ગણનારેથી.
ઓહો ભાઈ, ઘરમાં પાણી ગરે ગયા. ઓહો ભાઈ, જાજુ પાણી આવ્યું હો. આ સાઈડ તો બધાને ઘરોમાં પાણી જ ગરે ગા. ઓહો, આ ભીહું જોઈએ હોય તો પાણીમાં એને બંધ થયું. આ જે સીતામાનું વન છે ને એમાં પણ પાણી છે અટાણે, જે મેરોન ભરાય આઠીમને દુ અહીંયા. પાણી ભાઈ એટલું કંઈ આવ્યું ને જેટલું ન્યૂઝમાં બતાડે એ પ્રમાણે કંઈ. નકર જે ત્રીજે વરે પાણી આવ્યું હતું ને આ રસ્તાને ઉપરથી પાણી જતું હતું. ન્યૂઝમાં બતાવે એ પ્રમાણે કંઈ ને પાણી આવ્યું હિમેય ના નહીં, નકર ત્રીજે વરી આ રસ્તાને ઉપરથી પાણી જતું હતું હરોહર.
રીગવાને પછી કાપે ને નાખી દીધો ને પછી જે ઓલો ઊભો હતો ને એણે કાપે જ નાખ્યો, તો પાછો નાથી ફૂટે જાય એવા હાટું પછી આઈને અટાણે તા રાખી દીધા એને ડરખ્યું કાપે ને ટાઈમ પરી. ફાલસા નીમાં છે અમારે, ફાલસા આવતા ને ફાલસા નહીં કાપવા જ પડી છે. લીંબુડી, ટમેટી, અહીં બધો વેસ્ટેજ માલ પડ્યો આખો. ગવારને જો હુવેગા. હાલો, ડ્રેગન ફ્રૂટ પાકે. ઓલા બે ત્યાં જે કાસા હે. અને જોવો આજ મોકે મોકો ડ્રેગન ફ્રૂટનું બંધારણ કઈ રીતના થાય ને એ આ રીતના થાય. આરતી કરે પાણી.
અરે હમી.
મારે માં નાખે વાહિદા. જલસા છે ને માં?
હા, સરસ. હાથ બગડે.
હમ. નીંદર આવે. હાલો હુવેદા.
એસે નહીં, પેલા દીપક મણી કામ કેતો કે મણી આંગળીમાં લઈ ગયું તી દાંતડી લગાડી હતી.
કા?
તો કામ કરતા આરસ થાય તી દાંતડી લગાડી.
હા,
હેવ દીપક કી આ પડ્યો તે એવણી આરસ થાય નહીં કામ કરતા દી અટાણે પડે નહીં આવ્યો.
અરે મને મજા, એને મને મજા આવે કાં પડે ત્યાં લે,
એવું જ કેવું કે તો મણી એમાં મજા આવતી હતી દાંતડી લગાડી.
એને મને પડતા મજા આવે કાં ને હું માથી કરીને પડ્યો વાહેથી દીધી કાં કરું?
એ તો પછી ઈ જ હોય ને.